તાપી જિલ્લાના સોનગઢમાં મોરારી બાપુની રામકથા ચાલી રહી છે. ત્યાં આગળ એક માણસ ચિઠ્ઠી લખે છે બાપુને અને કહે છે કે અમારે આ વિસ્તારમાં શાળાઓ નથી એટલે ખ્રિસ્તીઓ ધર્માંતરણ કરાવી રહ્યા છે. સવાલ અહીંયા એવો છે કે શિક્ષણમાં આપણે આગળ છીએ તેવા દાવાઓની પોલ મોરારી બાપુએ ખોલી નાખી. એક ભક્તની ચિઠ્ઠીએ કહ્યું કે તમારા દાવાઓ જૂઠ્ઠા છે એટલે ખ્રિસ્તી મિશનરીઓ શિક્ષણના નામે ધર્માંતરણ કરાવી રહ્યા છે. શું છે હકીકત અને શું છે ચિઠ્ઠીના રહસ્યો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતની સ્થાપનાના પાસઠ વર્ષ પછી પણ ગુજરાતમાં કેવી સ્થિતિ છે તેનું આ ઉદાહરણ છે. આપણે દાવાઓ તો બહુ જ કરીએ છીએ, પણ જમીનની વાસ્તવિકતા જુદી છે. ગાંધીનગરથી શિક્ષણના પૈસા તો નીકળે છે, પણ ગામડાઓ સુધી એ પૈસા પહોંચતા નથી, શાળાઓ બનતી નથી અને શિક્ષકો શાળામાં આવતા નથી. તાપી જિલ્લાના સોનગઢની અંદર મોરારી બાપુ રામકથાનું આયોજન કરેલું છે. રામકથામાં ભક્તો તો આવ્યા હતા, પણ આ રામકથામાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવ્યા હતા. આ જ વખતે એક ભક્ત બાપુને ચિઠ્ઠી લખે છે અને બાપુને ચિઠ્ઠીમાં એવું કહે છે કે બાપુ, અમારી સ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે અમારા વિસ્તારમાં શાળાઓ નથી. અમે ગરીબ માણસો છીએ એટલે અમારા બાળકોને ભણવા માટે નિશાળે ક્યાં જવું તેનો મોટો પ્રશ્ન છે. અમારા બાળકોને દમણ અને સેલવાસની મિશનરી શાળાઓમાં લઈ જવામાં આવે છે અને પછી ત્યાં ધર્માંતરણ થાય છે. બાપુ, વિનંતી એટલી છે કે તમે કોઈ ઉદ્યોગપતિને કહીને અમારા વિસ્તારમાં શાળા તો બનાવો તો આ ધર્માંતરણ અટકશે. બાપુ આ ચિઠ્ઠી વાંચે છે અને બાપુ દ્રવિત થાય છે અને બાપુ કહે છે કે સ્થિતિ બહુ ખરાબ છે, દર્દનાક છે, કારણ કે આટલા વર્ષ પછી આપણે શાળા જેવી પ્રાથમિક સુવિધા પણ આપણા નાગરિકને આપી શકતા નથી. બાપુ આહવાન કરે છે કે હું ઉદ્યોગપતિઓને કહીશ કે આ વિસ્તારમાં શાળા બનાવે અને જો કોઈ શાળા બનાવે તો બાપુનું ટ્રસ્ટ તલગાજરડાથી દરેક શાળા દીઠ બાપુ એક લાખ રૂપિયાનું દાન પોતાના તરફથી આપવા માગે છે. સાંભળી લો બાપુને મળેલી ચિઠ્ઠીને બાપુની વાત.
મનથી, ધનથી, શરીરથી બધી રીતે વ્યસ્ત, પૈસાથી, એવા તથાકથિત ધર્મગુરુઓ અમને સેલવાસ અને દમણ મફતમાં એકથી બાર સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે.
બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય?
આ જમીની વાસ્તવિકતા છે. પત્રકારો ગળા ફાડીને બોલે, સ્થાનિકો રજૂઆત કરે, પણ છતાં ઓગણીસો સાહીઠમાં ગુજરાતની સ્થાપના પછી પણ હજી ગામડાઓ સુધી સ્કૂલ પહોંચી નથી, શિક્ષણ પહોંચ્યું નથી અને આપણે વિકાસની પીપુડી વગાડ્યા કરીએ છીએ. બાપુ આ બોલ્યા પછી ત્યાં હાજર રહેલા હર્ષ સંઘવીએ ખરેખર તો એવું કહેવું જોઈએ કે જ્યાં શાળા નથી ત્યાં શાળા બનશે અને કોઈને પોતાના ગામથી દૂર શાળામાં નહીં જવું પડે, પણ તેના બદલે હર્ષ સંઘવી એવું કહે છે કે ખબરદાર, કોઈએ ધર્માંતરણ કર્યું તો ખેર નથી. આમ આપણે આમ આપણે હાકલા અને પડકારામાં જ રાજી થઈએ છીએ કે આપણા ગૃહમંત્રીએ કેવો પડકારો કર્યો છે, પણ એ પડકારાથી તમારું ને મારું ઘર ચાલતું નથી. કોઈ ગુંડો આ પડકારાથી ડરતો નથી. ધર્માંતર ધર્માંતરણ કરાવનારા એનું કામ કરે જાય છે. આ છે વાસ્તવિકતા, આ છે ગુજરાત. આંખો હોય તો જુઓ, કાન હોય તો સાંભળો, બાકી અમે તો મરવા માટે જ અહીંયા આવ્યા છીએ. તો આ છે Navajivan News, લોકોની વાત તમારી સામે મૂકે છે. અમને અત્યારે રજા આપો, આવીશું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.